વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. અને આજે આપણે જોવાના છીએ જે ધોરણ 11માં એકાઉન્ટ વિભાગ બીમાં ગાલા અસાઇનમેન્ટમાં જે તમને બીજી પરીક્ષા આવી ગઈ છે, જેનું અસાઇનમેન્ટ પણ આવી ગયું છે, તો એનું સોલ્યુશન આજે મિત્રો આપણે જોઈશું આપણી યુટ્યુબ ચેનલ ssgujarateducation પર. ઓકે, તો મિત્રો વિડીયોને અંત સુધી જોજો અને વિડીયો ગમ્યો હશે તો વિડીયો લાઇક કરજો અને ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. ઓકે, તો શરૂ કરીએ તે પહેલાં તમને જણાવી દઉં મિત્રો, આજે ગાલાનું સોલ્યુશન છે એની આપણે મિત્રો પીડીએફ બનાવીએ છીએ અને એ પીડીએફ તમે જો મેળવવા માંગતા હોય આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની દ્વિતીય પરીક્ષા માટેની, અને એ પીડીએફ જો તમે મેળવવા માંગતા હોય તો તેની પ્રાઇસ મિત્રો માત્ર ને માત્ર 100 રૂપિયા છે. તો તમે એ નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર તમને આપેલો છે તો એના પર કોલ કરીને મિત્રો તમે મેળવી શકો છો. ઓકે, તો એના પર કોલ કરો અને 100 રૂપીસ તમારે ઓનલાઈન કરવાનો રહેશે અને એ પેમેન્ટ થયા પછી તમને ઓન the spot આ પીડીએફ તમને મળી જશે. ઓકે, જેથી તમને વાર વાર બધા વિડીયો જોવા ન પડે. તો વહેલા તે પહેલાં તકે ફટાફટ ફટાફટ તમે એ પીડીએફ મેળવી લો. ઓલ ગુજરાતના સ્ટુડન્ટ મેળવવાનું ચાલુ કરી દીધું છે, તમે પણ બાકી ન રહી જાઓ એ પીડીએફનો લાભ લેવા માટે, તો જરૂરથી કોલ કરીને એ પીડીએફ મેળવી લો. આપણે શરૂ કરીએ આપણો વિડીયો ભાગ 1, જે પ્રકરણ નંબર 3થી શરૂ થાય છે વિભાગ બીમાં. ભારતમાં દેશની આર્થિક જરૂરિયાતોને, ભારતમાં દેશની આર્થિક જરૂરિયાતોને પહોંચી વળવા સરકાર દ્વારા કયા કયા પરોક્ષ વેરાઓ વસૂલ કરવામાં આવતા હતા? ભારત દેશમાં આર્થિક જરૂરિયાતોને પહોંચી વળવા સરકાર દ્વારા કયા કયા પરોક્ષ વેરાઓ વસૂલ કરવામાં આવતા હતા? તો કે આનો ઉત્તરમાં આપણે મિત્રો લખવાનું છે જવાબ કરીને ડેશ કરીને, તો કે ભારતમાં દેશની આર્થિક જરૂરિયાતોને, ભારતમાં દેશની આર્થિક જરૂરિયાતોને પહોંચી વળવા કેન્દ્ર સરકાર દ્વારા કેન્દ્રીય વેચાણ વેરી, કેન્દ્રીય આવકબારી, જકાત અને વધારાની કસ્ટમ ડ્યુટી, સેવા કર અને રાજ્ય સરકાર કેન્દ્ર શાસિત પ્રદેશ દ્વારા મૂલ્યવૃદ્ધિ વેરો, ન ખરીદી વેરો, વેચાણ વેરો, મનોરંજન વેરો વસૂલ કરવામાં આવતો હતો. ફરીથી મિત્રો જોઈએ શું કહેવા માંગે છે. તો કે ભારતમાં દેશની આર્થિક જરૂરિયાતોને પહોંચી વળવા સરકાર, જે ભારત છે તે એ આર્થિક રીતે નબળી હતી, તો એને પહોંચી વળવા એટલે કે એને પૂરી કરવા માટે જે ભારત સરકાર દ્વારા કયા કયા પરોક્ષ એટલે કે ટેક્સ વસૂલ કરવામાં આવતું હતું, તો એની વાત અહીંયા ચાલુ રહી છે. હવે થોડાક શબ્દો અઘરા છે, પણ એ કહેવા તો એ જ માંગે છે જે આપણે સમજીએ છીએ, અને આપણે ના સમજીએ આ કહેવા જ ના માંગે. ભારતમાં દેશની આર્થિક જરૂરિયાતોને પહોંચી વળવા એટલે કે પૈસાની, ઓકે, તો કેન્દ્ર સરકાર દ્વારા કેન્દ્રીય વેચાણ વેરી, કેન્દ્રીય અકબારી જકાત, વધારાની કસ્ટમ ડ્યુટી, સેવા કર અને રાજ્ય સરકાર, કેન્દ્રશાસિત પ્રદેશ દ્વારા મૂલ્ય વૃદ્ધિ વેરો, ખરીદ વેરો, વેચાણ વેરો, મનોરંજન વેરો વસૂલ કરવામાં આવતો હતો, રાઈટ? ત્યારબાદ આપણો બીજા નંબરનો પ્રશ્ન છે મિત્રો, આંતરરાજ્ય પૂર્તિ વ્યવહાર એટલે શું? સેમ ટુ સેમ ક્વેશ્ચન પ્રથમ પરીક્ષામાં પણ ગાલા અસાઇનમેન્ટમાં હતો, હતો ને હતો. ઓકે, તો આ બીજી પરીક્ષામાં પણ આ ક્વેશ્ચન આ લોકોએ મૂકેલો છે, તો આનો આન્સર આપણે જોઈશું. ઓકે, આંતરરાજ્ય પૂર્તિ વ્યવહાર એટલે શું? એમાં આન્સર કરીને શું લખવાનું? તો કે પોતાના રાજ્ય, કેન્દ્રશાસિત પ્રદેશ સિવાયના રાજ્ય, પોતાના રાજ્ય અથવા કેન્દ્રશાસિત પ્રદેશ સિવાય રાજ્ય અથવા કેન્દ્રશાસિત પ્રદેશ વચ્ચેના પૂરતી વ્યવહાર આંતરરાજ્ય વ્યવહાર કહેવામાં આવે છે. પોતાના રાજ્યમાં હોય અથવા કેન્દ્રશાસિતમાં હોય અથવા તો કેન્દ્રશાસિત પ્રદેશ વચ્ચેનો પૂરતી વ્યવહાર હોય તો એને આંતરરાજ્ય એટલે કે ઇન્ટરસ્ટેટ વ્યવહાર કહેવામાં આવે છે, રાઈટ? આંતરરાજ્ય પૂરતી વ્યવહાર એટલે શું? પોતાના રાજ્ય, કેન્દ્રશાસિત પ્રદેશ સિવાયના રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશ વચ્ચેના પૂરતી વ્યવહાર આંતરરાજ્યમાં ઇન્ટરસ્ટેટ વ્યવહાર કહેવામાં આવે છે. ત્યારબાદનો પ્રશ્ન છે ત્રીજો, આંતરરાજ્ય પૂરતી વ્યવહાર એટલે શું? આંતરરાજ્ય પૂરતી વ્યવહાર એટલે શું? જવાબમાં ડેશ કરીને તમારું લખવાનું રહેશે કે જ્યારે પોતાના રાજ્ય કેન્દ્રશાસિત પ્રદેશમાં જ વ્યવહાર થાય તો તે આંતરરાજ્ય ઇન્ટ્રાસ્ટેટ વ્યવહાર કહે છે. એ પોતાના જ પ્રદેશમાં, રાજ્યમાં કે કેન્દ્રશાસિત પ્રદેશોમાં જ વ્યવહાર થાય તો તેને આંતરરાજ્ય વ્યવહાર કહેવામાં આવે છે, રાઈટ? ત્યારબાદનો આપણો પ્રશ્ન નંબર 4 જોઈએ. મિત્રો, તમને જણાવી દઉં, જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની આ પીડીએફ મેળવવા માંગતા હોય તો જે નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને જે મોબાઈલ નંબર આપેલો છે એના પર મિત્રો તમારે કોલ કરવાનો રહેશે. આ આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર 100 રૂપિયા છે, જે તમારે કોલ કરીને મેળવી લેજો. ઓકે, ફટાફટ ફટાફટ, કેમ કે બધાએ મેળવી છે, તમે ના રહી જાઓ એના માટે અને તમને આટલા બધા વિડીયો જોવા ના પડે તે માટે તમે પીડીએફ મેળવી લેશો તો એ આપણી માટે વધુ સારું રહેશે. ઓકે, તો ફટાફટ કોલ કરીને મેળવી લો. નીચે ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર આપેલો છે અને નીચે ડિસ્ક્રિપ્શનમાં પ્લેલિસ્ટો પણ આપેલી હશે તમને બધા વિષયોની ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની, તો એના પર ક્લિક કરીને પણ તમે પ્લેલિસ્ટો જોઈ શકો છો. ઓકે, ક્યાં હતા આપણે? ચોથા નંબરનો પ્રશ્ન તરફ આવ્યા છીએ. કયા પ્રકારના પૂર્તિ વ્યવહારમાં વસેક કેન્દ્રો અને રાજ્ય સરકાર વચ્ચે સરખે હિસ્સે વહેંચાય છે? શું કીધું છે આપણને? તો કે કયા પ્રકારના પૂર્તિ વ્યવહારમાં, કયા પ્રકારના પૂર્તિ વ્યવહારમાં વસેક એટલે કે ખબર છે હવે તમને, કેન્દ્રો અને રાજ્ય સરકાર વચ્ચે સરખે હિસ્સે વેચાય છે. તો કે આન્સર ડેશ કરીને લખવાનો મિત્રો, તો કે વસ્તુ અથવા સેવાઓ અથવા બંનેની ખરીદીમાં, વસ્તુ અથવા સેવાઓ અથવા બંનેની ખરીદીમાં એ શું સરખે હિસ્સે વહેંચાય છે. ઓકે, ચોથો પ્રશ્ન ક્લિયર. ત્યારબાદ જોઈએ આપણે પાંચમો પ્રશ્ન, આવક પૂરતી વસે ક્યારે લાગુ પડે છે? આવક પૂરતી વસે ક્યારે લાગુ પડે છે? તો કે વસ્તુઓ અથવા સેવાઓ અથવા બંનેની ખરીદી પૂરતી હોય ત્યારે આવક પૂરતી વસેક લાગુ પડે છે. વસ્તુઓ અથવા સેવાઓ અથવા બંનેની ખરીદી પૂરતી હોય ત્યારે આવક પૂરતી વસેક મિત્રો શું લાગુ પડે છે. ત્યારબાદ છઠ્ઠા નંબરનું જોઈશું, વસેક પરત જમા એટલે શું? વસેક પરત જમા એટલે શું? કે ખરીદી પર ચૂકવવામાં આવેલ વસેક વેચાણ પર ચૂકવવા પાત્ર વસેકમાંથી બાદ મળે છે તેને વસેક પરત જમા કહે છે. ખરીદી પર ચૂકવવામાં આવેલ વસેક વેચાણ પર ચૂકવવા પાત્ર વસેકમાંથી બાદ મળે છે તેને વસેક પરત જમા કહે છે. મિત્રો, આથી આપણો વિડીયો પૂરો થાય છે. વિડીયો ગમે તો વિડીયો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. અને આના પછીનો નેક્સ્ટ વિડીયો એટલે કે મિત્રો આ વિડીયો ભાગ 1 પ્રકરણ 4નો આ જોવાનું ભૂલતા નહીં. ઓકે, ફટાફટ આના પછી જ આવશે, તો ફટાફટ એ પણ જોઈ લેજો. તો વિડીયોનો અંત કરીએ મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર આપેલો છે, કોલ કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ, વિડીયો લાઇક કરવાનું મિત્રો ભૂલતા જ નહીં. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.